જય માતાજી મિત્રો, ચલો આપણે આ સવારના વાગ્યા છે 9. ચલો આપણે જોઈએ મારા મમ્મી શું કામ કરી રહી છે. શું કરે છે મમ્મી?
હા, સફરજન કાપું છું બેટા. બેસ માર જોડે. આને ડૉક્ટર ના નહીં પાડી તીખું ખાવાનું, એટલે સફરજન કાપી આલું એમ.
અને ખાટું?
ખાટું નહીં ખાવાનું, ખાટું નહીં ખાવાનું, તીખું નહીં ખાવાનું. એને તીખું ખાવાથી ગળામાં બળે છે. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? હર હર મહાદેવ. અત્યારના વાગ્યા છે 9. vlog ચાલુ કરી દીધો છે અને અમે આરવને આ સફરજન કાપી આલું. એમ દવા લેવાની હોય ને આરવી, એટલે. આરવ થોડો બેઠા તો બેટા.
આરો થોડો બેઠો થા.
બેઠો તો આરવ. જો આરવી બતાવજે, આ જો સફરજન જેવું આવ્યું. આમ તો હારા હે ને યાર, તો પપ્પા લાયા પણ. કાલ તો પણ રવિવાર હતો ને આરવી.
અને બેઠા હે.
આ સફરજન મેઠા જ હોય. સફરજન તો પેલા થોડા મોટા આવે ને, એ જે હારા આવે. એ પણ મૂઘા હોય બહુ હો આરવી. બજારમાં લેવા છે ને બહુ મૂઘા હોય સફરજન. અત્યારમાં એને કાપી આલો ને એટલે થોડું પેટમાં રાહત રહે. આરવ.
કેટલા દાડાથી મમ્મી નિહાળ નહીં જો?
આરવ ને આરવ સોમવારે જતો નિશાળ. આજ ચિયો વાર થયો?
સોમવાર નહીં.
સોમવાર થયો ને?
સોમવારે નહીં, સોમવારે તો વરસાદ પડ્યો હતો એટલે નતો ગયો.
હા, વરસાદ હતો ને તો તમે બે નતા છે ને ભાઈ બોલ. જો આરી સફરજનમાંથી ચેવું નીકળ્યું જોઈ.
ઈયળ જુઓ, ઈયળ નીકળી.
જો ઈયળ ચેવી નીકળે સફરજન. જો આરી ધ્યાન રાખવાનું હો. આ જો સફરજનમાં આવું નીકળે.
બધા સફરજન.
જો મિત્રો, સફરજનમાંથી કેવું નીકળ્યું એ મોટી ઈયળ. તમે સફરજન લાવતા હોય તો જોઈને ખાવાનું, જોઈને કાપીને, જોઈને સાફ કરીને ખાવું. જો કેવી ઈયળ નીકળે, જો જાહેર જો.
બીજામાં જોઈને.
બીજામાં નહીં હોય. હું ધોઈ નાખું ને પાણીથી. એક આખું કાપી નાખો ને એટલે તમે બે ભાઈ ખાઈ લો બેટા. ઓમે જોવું પડશે હો આરવી જોઈએ. એટલે બધા બગડેલા ના હોય આરવી, અમુક જ એવા આવે. ઓનલાઈન હું ધોઈ નાખું.
આ કેટલા લાયા હતા પપ્પા આરવી?
100.
100 રૂપિયા લાયા હતા નહીં?
100ના ચાર.
100 રૂપિયાના પોચ આવ્યા હતા કે?
હા. એક હાલ કાપી અને કાલ કાપી દો ને આમાંથી.
હા, કાપીને આપણે. ના, કાલ તો એ તો પહેલું પડ્યું હતું. આ તો ચાર પોટ લાયા હતા, જો ચાર અને એક આપણે અત્યારમાં કાપીને એટલે પોટ થઈ ગયો. જો મિત્રો, આ સફરજન ધોઈને આલો. અરે પેલું જો જે મેં ચો નાખ્યું આરવી રહ્યું.
યાર.
અરે હા, મેં કીધું અંદર જતું રહ્યું શું. હું કોઈ બી વસ્તુ લાવું ને આરે તો fruit ધો છેવટે હું ધોઈને જ આલું, એમને એમ ના હાલવાનું. માટે રાખવું આવે. હાલે અત્યાર માટે હું પેલો લોટો મેં ચો મૂક્યો આરે? પેલો અહીંયા પડ્યો જો. બધું કોમ પડી ગયું. જા ગઈ તાર માટે મૂકવું હો વાટકામ. ખાઈ લેજે હો ને. બેન પૂછે ને આરવ તો કહેજે કે બેનને કેમ તાવ આવે બેન હો, બેન તાવ આવે આરવને.
હમ.
આ યારને નહીં મૂકવાના મમ્મી?
ના, આજે આરો ભેગા નહીં જાય.
ફિર મંગળવારે આવશે.
તારા પપ્પા શું લાયા હતા રાતે?
પેલા બિસ્કિટ.
બિસ્કિટ મસ્ત આવે હો. કયા હે? એમ્પાયર.
24 આવે.
24 આવે.
બારા ભાગના ને 12 ભાગમાં. આપણે બધાને છ છ ભાગમાં આવે.
તો નિશા માટે તૈયાર કરી દઉં આવી હવે. કેટલા વાગે છે? જય માતાજી મિત્રો. અત્યારના વાગ્યા છે 9 વાગવા આવ્યા. આરવી, ચલો હેડો. મમતાને જઈને હંગાત હંગાત જતું રહેવાનું, ચાલે. જો અમારા આરો ખાય હે. શું છે બેટા, નહીં ખાઈ ગયા તો હળવા હળવા ખા હો. આરવી, ચલો તમે ખાઈ લો હેડો. તમારે જો મૂક્યો મેં એ પડ્યા, ખાઈ લો. એના સ્કૂલના કપડાં. આરું ખુરશી પર બેહો બેટા. હે, આ પડી ખુરશી આરવી. ચો જઈ ખુરશી? ખુરશી ચો મૂકી? એમ હું લઈ આવું હેડ.
બસ જો, અમારા આરવી બેન નાસ્તો કરે છે. આજે તો મિત્રો એટલા વહેલા ઉઠી હતી ને, અમારા આરના પપ્પાને જવાનું હોય ને વહેલા ટ્રેનમાં, તો વહેલા ના જાય તો ટ્રેન નીકળી જાય. વહેલા જાય નહીં તો ટ્રેન નીકળી જાય. તડકો આવી ગયો ચોકડીમાં. શું લેવું આરો? પાણી હે આલુ? આપણે હજી ખાવાનું બનવાની વાર હે આરવી હો. તો નાસ્તો કરી દેજે હો ને. હજી એક બાટલી પીવાની ખબર હે ને? એ બાટલી રહી ને આરો, એ થોડી વાર રહીને પીવાની હોય એટલે. લે હું લઈને આવું. કે હજી વાર હે આરો? તો બેટા મૂકું તો ખરી હોય, લઈને મને યાદ રહે. હમ હમ ઉધરસ થઈ જી બરોબરની જો હે ને. તારા પપ્પા આજે લેબડો વ્યવહાર લેબડાને પેલું મંગાવ્યું હતું ને ડાળી, તો ભૂલી ગયા. ચણા ખાવા બેટા? ચણા થોડા ખાલો. નહીં ખાવા? હમણાંથી મિત્રો vlog બનાવવાનો ટાઈમ જ મળતો નહીં. શું vlog બનાવું કહો?
જો વાહન ધોવાના પડે. અત્યારે તો આવી મારે એટલું ફોર્મ હોય ને બોલ. તમે કપડાં બદલી નાખો હેડો. એ હવારમાં આ કપડાં ચમ પહેરાય કે સ્કૂલના કપડાં તમે હમણાં ચેવા કરી નાખો. લે આરે બદલી નાખો ને આરે લો. આરવી, થોડું જાતે કોમ કરવું પડે હો તમારે. તો મમ્મી કોઈ ના આખો દાડી તમારે ચેડે ચેડે ફરે. ભૂલી જઈ હવારમાં નવરાઈ હે. લે આ પકડ, આ હળવી કર દે. લે કપડા હળવા કર દે, હળવા કર દે. પકડ. આ ખોલજી ના, પાણી ના પીવાય. આરવી, ઓય આવજે આરવી, પકડજે ખાલી. ઢોકળું છે કરજો હજી. આટલી થોડીક જ પીવાની હો, બહુ નહીં પીવાની. લે લો પકડો, પીજા.
એટલે બેટા, કચરામાં નાખી દેજે આ.
કયું આવી ગયું?
એ નહીં, આ બે એક જ જેવી એ. આ પહેલાં 2 દિવસ પહેલાં, 2 દાડા પહેલાં આલી હતી ને હીરી હે.
અને આપતા કચરા.
હા, એ કચરામાં નાખી દે. ગોળી તો નહીં જો, આરો પતિજી હે નહીં ગોળી તો. અને પાવડર પીવાનો હો આરો વાર્યો.
ચાલ.
ગમે તાણે કોઈ બી ટાઈમે પીવો ભરાય. રાખું છે એમ ખબર હે? આ તો નાખજો તો હાથ ધોરી દ્વારા આરો નેચો થા. બાટલી પકડી હતી ને, ઢોકણું પકડી હતી ને હમણાં દવાનું એટલે. ચલો આરવી, હેડો બે જવાય. કેટલા વાગ્યા? 9:15. પકડજો બેટા. અરે હોય બેહો આ બાજુએ હોય આવતા ખુરશીમાં તો મને નહીં ફાવે. જો અમારા આરવી ચો બેઠા છે જો. બે ચોટલા બનતા બેઠા, ચોટલા બનતા. આરવી ડાઈ ડાઈ મારું છોકરું ના બેટા. મિત્રો, આરવી શું કરે ઘરમાં? આરવી, શું કરો?
ટાઈમ
હમ?
ટાઈમ ટેબલ પેક કરું.
થોડું જોરથી બોલો, આમાં નભળાય.
ટાઈમ ટેબલ પેક કરું.
પેલા થેલામાંથી આ થેલામાં, પેલા થેલામાં જૂનો ચોપડો પડ્યો હે ને? કઈ ચોપડીમાં લખેલું હતું? ચોપડી લાવો હોય. આ ચોપડી મેં
છેલ્લા પત્તા.
હા, એ તો હું જોઉં, તું પેક કરવાનું કર જલ્દી હેડ. આ સોમવારનું ગણિત ને ગુજરાતીની ચોપડી લઈ લે. હેડો જલ્દી, મોડું થાય આરવી. હમણાં મમતાને આવશે બોલાવા. એમાંય ચોપડે પડે હે? હે, તો જલ્દી બહાર આય તું હો. આરવી, હેડો કે જલ્દી, કેટલી વાર લાગશે બેટા? આટલું મોડું ના હોય તો વહેલું પેક કરી દેવાનું હોય કોઈ. જો મિત્રો, આરો શું કરે આરો?
તો ઝાડ નીચે બેઠો.
બેહવાનું બેટા હો, ઘડી ઘડી બહાર બેહવાનું હો. આટલામાં ને ખાટલામાં ના હોઈ રહેવાનું હોય. શું કીધું? ખુરશીમાં બેહવાનું ઘડીક હો. તો તાવ નહીં, જો દવા પીધી ને એટલે મટી ગયું. કાલથી આપણે નિશાળ જવાનું ચાલુ કરી દો હો. હજી આરો માટે અલગ ખાવા બનાવવાનું. જો આ મગ. આરવી, કેટલી વાર લાગશે તારે? અમારે આરું તો બહુ વાર લાગે હો. આરવી, તમે તો આરવી હો. જલ્દી હેડો, પેક કરો.
મિત્રો, વહેલા વહેલા ઉઠીને એટલે ફોન જોવા બેસી જવાનું. જો હવે ગુસ્સેથી જેવી તાકે હે, હવે જે જોવે જોજે મારો અમુક કતરા હે, જેવી કતરાય. સારું, તો ધ્યાનથી ભર હેડ. તાર ખાવાનું બહાર મૂકું હમ. હારું હારું, ખાવાનું બહાર મૂકું. અડધા વાસણ પડ્યા. તો મિત્રો, ચોળીને ફૂલ આવી ગયા હે. ફોન પડી ગઈ છે. શિખર વાદરા ખાઈ ગયા શું, એવું જ લાગે હે. એનું વાદરા ખાઈ ગયા. આ કાકડી કઈ ટાઈપની આવી છે? તો મિત્રો, અહીંયા પણ કાકડી છે, આવી ગઈ છે. હવે આગળ હોય તો ચેક કરી. આપણે અત્યારે લેવાની નથી અને હજી થોડી મોટી દવા થવા દઈશું. તો ચોળીને ફૂલ આવી ગયા, સરસ. ચોળી પણ હવે આવશે.
રાઈન ચોળી. આ રહી જો મિત્રો ચોળી. આવામાં આવે એટલે મચ્છર એવા કરડે જીવાત. અને આ છે મીઠો લીમડો. થઈ ગયો. શું કરો હારવી? હા?
મેં ભૂખ લાગે, કો ખાનું આપજે.
હડો બેજો, હડો હાલો. આ છે રોટલી અને આ છે તમારું દહીં. લો, ખાઈ લો. હડો. બેઠું નાખવું છે ને હારવી? ઉભરી, હું લેતા આવું. હમ. જો અમારા આરવી બેન ખાવા બેઠા, જુઓ. જોઈએ ચોટલા કેવા વાળી દીધા મસ્ત. આ તો સરકારી સ્કૂલ નહીં આરવી? સરકારી સ્કૂલમાં બધું સાહેબોનું કેવું માનવું જ પડે. અને આ છે અમારું એલોવેરા, એટલે એને આપણે દેશી ભાષામાં શું કહીએ? હડફું. હડફું કહીએ, હડફું એને. કપડાં ધોવાના બાકી પડ્યા. તો મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Vlog બનાવવાનો ટાઈમ મળતો નહીં. અમારા આરવ હમણાં બીમાર થઈ ગયો. હવે હું રોજ રોજ તમારા માટે નવા નવા વિડીયો તમારા માટે બનાવતી રહીશ. બસ આટલું જ.